chhotaudepurના સંખેડા ગામમાં રાણા સમાજ દ્વારા ખોડીયાર માતાનો નવમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. સંખેડા ગામના રાણા સમાજ દ્વારા ખોડીયાર માતાજીનો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સવારે મંગળા આરતી, બપોરે આખા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી, રાત્રે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેના નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી ખૂબ જ ધામધૂમથી માતાજીની આરાધના કરવામાં આવી હતી.
સંખેડા રાણાવાસમાં આવેલ ખોડીયાર માતાજીના મંદિરે આજરોજ નવમા પાટોત્સવની ઉજવણી થઈ રહી છે. પ્રતિવર્ષ મંદિરના ટ્રસ્ટી ગોવિંદભાઈ રાણા તરફથી અને ચોવીસ ગામ રાણા સમાજના તમામ કાર્યકરો તરફથી અહીં મંદિરમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી થાય છે. સવારથી નવચંડી યજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. બપોરે માતાજીની શોભાયાત્રા થઈ છે અને અત્યારે શ્રીફળ હોમાયા બાદ નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલ છે. આ રીતે પ્રતિવર્ષ માતાજીનો ભંડારો પાટોત્સવનો યોજવામાં આવે છે. માતાજીને પ્રાર્થના છે કે ગોવિંદભાઈ રાણા અને તમામ રાણા સમાજને આ જ પ્રકારે શક્તિ આપે અને ભાવના આપે કે પ્રતિવર્ષ આનાથી પણ ભવ્ય ઉજવણી થતી રહે. જય સિયા.
તમે રાણા સમાજને શું કહેવા માગો છો?
ચોવીસ ગામ રાણા સમાજ સમસ્તના ગુરુ તરીકે મહંત રવિન્દ્રકુમાર સીતારામદાસ.
તમે રાણા સમાજને કંઈક નવો કંઈક કહેવા માગો છો?
બસ ભક્તિભાવ વધે, ભગવાન પ્રત્યેની રુચિ વધે, શ્રદ્ધા વધે અને દુર્ગુણોથી દૂર રહે.
આજે સંખેડા ખોડિયાર મંદિરમાં આ મંદિરનો માતાજીનો નવમો પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છે, ઉજવી રહ્યા છે. આ પાટોત્સવમાં નવચંડી યજ્ઞ, શોભાયાત્રા તથા મહાપ્રસાદીનું આયોજન કર્યું છે. આ રાણા સમાજ, સંખેડા રાણા સમાજ, માકની રાણા સમાજ તથા ચોવીસ ગામ રાણા સમાજના બધા ભાઈઓ બહેનોનો સાથ સહકાર ખૂબ રહ્યો છે અને આ ધામ એવું છે કે જ્યાં બધાની મનોકામના પૂર્ણ કરે છે. માં હું ગોવિંદભાઈ રાણા, બોડેલી.
Dhaval Bariya, Divyang news, Chhotaudepur.